જય સાંવરિયા શેઠ. મિત્રો, આપણે આવી ગયા છીએ રાજસ્થાનની પવિત્ર ધરતી એટલે કે મેવાડની પાસે આવેલા ચિત્તોડગઢ જિલ્લામાં આવેલા સાંવરિયા શેઠ મંદિરના દર્શન કરવા માટે. આપણે સૌએ સાંવરિયા શેઠના ઘણા બધા વિડીયો જોયા હોય છે, ઘણી બધી રીલ જોઈ હોય છે, ઘણા એમના સોંગ પણ આપણે અત્યારે સાંભળ્યા હોય છે. સુપ્રસિદ્ધ જે એમના ગીતો છે, મેરી ગાડી મેરા બંગલા મેરા પૈસા સબ તેરા, સબ કુછ તેરો સરકાર મેરા તો કુછ ભી નહીં, એવા સાંવરિયા શેઠના મંદિરમાં આપણે આવી અને સૌપ્રથમ વખત ગુજરાતીમાં તમને તમામ માહિતી અત્યારે પ્રદાન કરાવવાના છીએ. આપણે ખાસ તો સાંવરિયા શેઠના દર્શન પણ કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. માત્ર અને માત્ર દવા. મિત્રો, આજે સાંવરિયા શેઠનું મંદિર છે, એમના ઇતિહાસની આપણે ટૂંકમાં વાત કરીએ. જ્યાં સુધી અમે અહીંના લોકો સાથે વાતચીત કરી અને ઇતિહાસને જાણવાની કોશિશ કરી, તો મિત્રો, આજથી વર્ષો પહેલાં આપણે સૌ મીરાબાઈને એક ભક્ત કવિયત્રી તરીકે, ભક્તિના પાત્ર તરીકે ઓળખીએ છીએ, જાણીએ છીએ. એમની સાથે આ ઇતિહાસ, આ મંદિરની મૂર્તિનો ઇતિહાસ જોડાયેલો છે. કહેવાય છે કે એક સમયે જે મીરાબાઈ હતા એ કૃષ્ણ ભક્તિમાં લીન હોય છે અને એક સાધુ સંતોની જમાત જે હોય છે એ કૃષ્ણ ભગવાનની સાંવરિયા શેઠની ચાર મૂર્તિઓ લઈ અને પદયાત્રા કરતી હોય છે, સમગ્ર ભારતમાં ભક્તિ ભ્રમણ કરતી હોય છે. એ જે સાધુઓની જે એક જમાત હોય છે એ અહીં આવી પહોંચે છે અને મીરાબાઈ એ ચાર મૂર્તિમાંથી એક મૂર્તિ જોઈ અને મંત્રમુગ્ધ બની જાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે મૂર્તિમાં મીરાબાઈ મંત્રમુગ્ધ બન્યા હતા એ જ મૂર્તિ અહીં સાંવરિયા શેઠના મંદિરમાં બિરાજિત કરવામાં આવેલી છે.
ત્યારબાદ મિત્રો, બને છે એવું કે જે ચાર મૂર્તિઓ હોય છે, એ મૂર્તિઓની જે ખ્યાતિ હોય છે, મૂર્તિના જે ચમત્કાર છે, એમની દિવ્યતા અને ભવ્યતા સમગ્ર ભારતમાં પ્રસરી જાય છે. એ દિવ્ય મૂર્તિઓની માહિતી એ સમયના ક્રૂર શાસક ઔરંગઝેબને મળે છે અને કહેવાય છે ઔરંગઝેબ જે મૂર્તિભંજક રાજા તરીકે પ્રખ્યાત હતો, એમ કહી શકાય કે કુખ્યાત હતો એક ઔરંગઝેબ મૂર્તિઓને ભંજિત કરવા માટે, મૂર્તિઓને ખંડિત કરવા માટે અહીં સાંવરિયા શેઠ તરફ આવવા પ્રયાણ કરે છે. એમની જે સેના છે એમને મોકલે છે. ત્યારે આ જે સંતો હોય છે જેમની પાસે ચાર મૂર્તિઓ હતી, એ મૂર્તિઓને સુરક્ષિત કરવા માટે એક વૃક્ષની નીચે એ મૂર્તિઓને ખાડો ગાળી અને ત્યાં સ્થાપિત કરી એની ઉપર ધૂણો ધખાવી અને મૂર્તિઓને બચાવી લે છે. ઔરંગઝેબની સેનાને એક પણ મૂર્તિ મળતી નથી અને આ રીતે એ મૂર્તિનું રક્ષણ થઈ જાય છે. ત્યારબાદ મિત્રો, હું જણાવી દઉં કે જે વર્તમાન મંદિર છે એમના ઇતિહાસની આપણે વાત કરીએ તો આજથી લગભગ 200થી 250 વર્ષો પહેલાં ભોલીરામજી ગુર્જર નામના એક પ્રખર સંત કહો કે એક પ્રખર શ્રદ્ધાળુ કહો, ખૂબ જ એમણે ભગવાનની અંદર શ્રદ્ધા હતી. એમના સપનામાં સાવરિયાજી મહારાજ આવી અને કહે છે કે આ વૃક્ષની નીચે ચાર મૂર્તિઓ મારી છે, એમને તમે ખોદી અને ત્યાં એક મંદિરની સ્થાપના કરો. ત્યારે આજુબાજુના ગામના લોકોને ભેગા કરવામાં આવે છે અને ત્યાં મૂર્તિઓનું ખોદકામ કરી અને ચાર મૂર્તિઓ નીકાળવામાં આવે છે, જેમાંથી એક મૂર્તિ ખંડિત થાય છે એટલે તેને ત્યાં જ પાછી સ્થાપિત કરવામાં આવે છે ખાડામાં. અને બીજી જે ત્રણ મૂર્તિઓ હતી એમને આજુબાજુના ત્રણ ગામોમાં અલગ અલગ જગ્યાએ સ્થાપિત કરવામાં આવે છે. એમાંની જે મૂર્તિ મીરાબાઈને અતિમોહિત કરી ચૂકી હતી એ જ મૂર્તિ કે જે દિવ્યતા અને ભવ્યતાથી ભરપૂર હતી, એમનું સ્થાપન ભોલીરામજીના ઘરમાં કરવામાં આવે છે. જી આ મિત્રો, એ ભોલીરામજી નામનો જે ભક્ત હોય છે એ પોતાના ઘરમાં આ મૂર્તિનું સ્થાપન કરે છે અને ત્યારબાદ વર્ષો વીતતા જાય છે. આ જે મૂર્તિ હતી એમની ખ્યાતિ, આ મૂર્તિ હતી એમના ચમત્કાર, એમની દિવ્યતા એ સમગ્ર પંથકમાં ફેલાતી જાય છે. અને એ જે મૂર્તિ ભોલીરામજીના ઘરમાં સ્થાપિત હતી એ મૂર્તિને ત્યાંથી લઈ અને એક મંદિરમાં પ્રતિષ્ઠિત કરવામાં આવે છે. ત્યારબાદ કાળક્રમે આ મંદિરનો જીર્ણોદ્ધાર થતો રહ્યો છે, પુનઃ પ્રતિષ્ઠાઓ થતી રહી છે. તો મિત્રો, આજના સમયમાં આપણે જે મંદિર જોઈ રહ્યા છીએ, જે ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે, એ સરકારશ્રીના પ્રયાસોથી એમનું નિર્માણ થઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો અહીંની જે દાનપેટી છે એમાં પણ શ્રદ્ધાળુઓ, ભક્તજનો ખૂબ જ મોટી સંખ્યામાં પોતાનું જે કામ હોય, પોતાની જે ટેક રાખેલી હોય એ જ્યારે પૂર્ણ થાય ત્યારે મોટી સંખ્યામાં અહીં દાન આવતું હોય છે. એ દાનની રાશિ અને સરકારશ્રીના સંયુક્ત આયોજનના લીધે અહીં એક ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. વાત કરીએ એક બીજી સુપ્રસિદ્ધ વાતની, તો આ જે મંદિર છે સાવરિયા શેઠનું, એ સાવરિયાજી મહારાજને ઘણા લોકો પોતાના પાર્ટનર બનાવતા હોય છે. જી આ મિત્રો, બિઝનેસમાં અથવા ધંધામાં પોતાના પાર્ટનર તરીકે માની અને જે પણ આવક થાય, જે પણ ઇન્કમ થાય, એમનો અમુક ટકા હિસ્સો એ આ મંદિરની દાનપેટીમાં ભેટ કરતા હોય છે. તો આપને એ જણાવી દઈએ કે જો તમે પણ ભગવાન સાંવરિયા શેઠમાં શ્રદ્ધા ધરાવતા હોય અને કોઈ બિઝનેસમાં સફળ થવા માંગતા હોય તો તમે પણ આવી માનતા અથવા ટેક રાખી અને શ્રદ્ધાપૂર્વક સફળતાને પ્રાપ્ત કરી શકો છો. આપ કહાં સે આતે હો ઓર આપકા પૂરા નામ ક્યાં હૈ?
सर, हम कोटा राजस्थान से हैं और हम हर महीने और कभी प्रतिदिन 15 दिन में भी हम यहाँ पर आ जाते हैं। मतलब काफ़ी पावन धरती बोल सकते हो और सारा काम होता है यहाँ पे।
मतलब जलझूलनी एकादशी के दिन आप यहाँ पे आओगे तो यहाँ पर आपको इतने यहाँ श्रद्धालु दिखेंगे जिसकी आपको मतलब आप देख के प्रसन्न हो जाओगे। और यहाँ का हर काम होता है। आप यहाँ 1 रुपये वाला भी आदमी आता है, 1 करोड़ वाला भी आदमी आता है और भगवान सबकी इच्छा पूरी करता है। हम कभी 15 दिन में, कभी एक महीने में यहाँ आते रहते हैं सर।
और मैंने सुना है कि यहाँ पर जो सांवलिया सेठ विराजमान है उसको कई लोग अपना बिजनेस में पार्टनर बनाते हैं, उसका भी अलग से वो जो मुनाफा होता है उसका चढ़ावा करते हैं, वो बात सही है? और आपके कोई ऐसे जान पहचान में है कि जिसने भगवान को पार्टनर बनाया हो?
जी, जान पहचान में खुद व्यापारी हूँ साहब। मैंने खुद अपने धंधे में सांवरा जी को पार्टनर बना रखा है। मैं कोटा से हूँ, मैं कोटा में मेरा व्यापार है। मैंने भी खुद ने अपने सांवरा जी को व्यापार में पार्टनर बना रखा है।
जब से आपने उसको मतलब भगवान जी को पार्टनर बनाया तब से क्या आपको कुछ तरक्की मिली हो, कुछ ऐसा कुछ एहसास हुआ, चमत्कार हुआ हो, ऐसा कोई बना है घटना?
बिल्कुल साहब, तुरंत चमत्कार होता है साहब। आप बोल रहा हूँ पावन धरती है साहब, इतनी पब्लिक आ रही है, बहुत सब श्रद्धा है, सबका काम होता है साहब यहाँ।
તો મિત્રો, આ હતા ખુદ ભગવાન સાંવરિયાજી શેઠ જેમના પાર્ટનર બન્યા છે એવા શ્રદ્ધાળુ ખાસ કોટાથી તેઓ આવે છે. દર મહિને તેઓ પોતાની ભક્તિ શ્રદ્ધા અનુસાર અહીં દર્શન કરવા પહોંચતા હોય છે અને તેઓનું કહેવાનું છે કે જ્યારથી સાંવરિયાજી શેઠને તેમણે પાર્ટનર બનાવ્યા ત્યારથી ચમત્કારની દ્રષ્ટિએ જોતા એમના ધંધામાં પણ ખૂબ વૃદ્ધિ થઈ હોય તેવું તેમનું માનવાનું છે. મિત્રો, જેમ સાંવરિયા શેઠ મહારાજની જે મૂર્તિ છે એમના આટલા ચમત્કારો છે, આટલા પરચાઓ છે, એમ એક સમયે જે ભોલીરામજી નામના સાધુ હતા એમને પણ એક સાક્ષાત પરચાનો અનુભવ થયો હતો. એ પરચાની વાત કરીએ તો એક વખત અહીં અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટૂંકમાં વાત કરું તો એમાં ઘીની ઘટ પડે છે. એ સમયે વાહન વ્યવસ્થા ન હોવાથી આજુબાજુમાંથી પણ ઘી મગાવવું મુશ્કેલ પડી જાય એમ હતું અને તાત્કાલિક જે અહીં જે પ્રસાદ બનાવવામાં આવતો હતો એમાં ઘીની જરૂર પડી હતી. ત્યારે કોઈ વૃદ્ધ વ્યક્તિ એ ભોલીરામજી પાસે આવે છે અને કહે છે કે અહીં જે કૂવો છે એમાં જે પાણી છે એમાંથી જેટલું ઘી જોતું હોય એટલી માત્રામાં તમે પાણી લઈ લ્યો અને જ્યારે તમારી પાસે ઘી આવે ત્યારે એ ઘી આ કૂવામાં અર્પણ કરી દેજો. અને મિત્રો, ભોલીરામજી પણ એક ભોળા શ્રદ્ધાળુ એક ભક્ત હતા. એમણે પાણી સિંચી સિંચી અને જ્યાં જ્યાં ઘીની જેટલી જરૂર હતી એટલું જે પ્રસાદ બનાવવાનું પાત્ર હતું એમાં નાખતા ગયા અને જેટલું પાણી નાખતા ગયા એ પાણીનું ઘી બનતું ગયું. અને મિત્રો, એટલું જ નહીં પણ જ્યારે પ્રસાદ અન્નકૂટ હતો એમની જે ધાર્મિક વિધિ હતી એ પૂર્ણ થઈ ગઈ, સફળતાથી તમામ લોકોએ પ્રસાદ લઈ લીધો અને ત્યારબાદ જ્યારે ઘીની વ્યવસ્થા થાય છે ત્યારે એ ભોલીરામજી એ ઘી લાવી અને કૂવામાં નાખે છે. આમ સામાન્ય રીતે જોઈએ તો ઘી અને પાણી અલગ તરતા હોય છે, પરંતુ આ જે ઘી જ્યારે કૂવામાં નાખવામાં આવ્યું ત્યારે પાણીની સાથે મિશ્રિત થઈ જાય છે. ત્યારે મિત્રો, તમામ લોકોએ વૃદ્ધ વ્યક્તિ કે જેણે આ સૂચન કર્યું હતું એમને ગોતવા લાગે છે, પરંતુ એ વૃદ્ધ વ્યક્તિ ત્યારે હાજર હોતા નથી. અને કહેવાય છે કે બીજું કોઈ નહોતું પરંતુ સાવરિયાજી શેઠ પોતે જ હતા અને તે જ એ મૂર્તિમાં સમાઈ ગયા હતા. ત્યારથી લઈ અને આજ દિન સુધી ભગવાનના મંદિરની એક તરફ આ કૂવાને પણ ઘીના કૂવા તરીકે ઓળખવામાં આવે છે અને એમને પણ લોકો શ્રદ્ધાથી નમન કરતા હોય છે.
તો મિત્રો, આ હતા સાંવરિયાજી શેઠ. એમના આજે આપણે દર્શન કર્યા. આશા રાખીએ કે તમને પણ દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ થઈ હશે. ખાસ THE VAVADમાં અમે સાંવરિયા શેઠને એટલી પ્રાર્થના કરીએ કે આ વિડીયો જોનાર તમામ લોકોને ધન ધાન્ય સમૃદ્ધિ અને સુખ શાંતિ આપે. આપણી સૌ ઉપર એમની કૃપા દ્રષ્ટિ બની રહે. આવા ને આવા વધારે વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.